રાજસ્થાનમાં જેસલમેરથી એકસો ઓગણીસ કિલોમીટર દૂર ભારત પાકિસ્તાનની બોર્ડર પર તનોટરાય માતાજીનું મંદિર આવેલું છે. તો આ મંદિર લગભગ બારસો વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. તો આમ તો આ મંદિર સદાય માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે, પરંતુ ઓગણીસો પાસઠની ભારત પાકિસ્તાનના યુદ્ધ પછી આ મંદિર દેશ અને વિદેશમાં તેના ચમત્કારોના કારણે ખૂબ જ પ્રખ્યાત થયું છે.
તનોટરાય માતાનું મંદિર ખાસ છે અને એની ખાસ વાત એ છે કે આ મંદિરની ઉપર ઓગણીસો પાસઠની લડાઈમાં પાકિસ્તાન સેના દ્વારા લગભગ ત્રણ હજાર બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. તેમ છતાં આ મંદિરનું કંઈ બગાડી નહોતા શક્યા અને મંદિર પરિસરમાં પડેલા ચારસો પચાસ બોમ્બ ફૂટ્યા જ નહોતા. તે બોમ્બ આજે પણ ત્યાં મંદિરના પરિસરના સંગ્રહાલયમાં ભક્તોના દર્શન માટે મૂકવામાં આવ્યા છે. આ પછી આ મંદિર માટે લોકોની શ્રદ્ધા ખૂબ જ વધી ગઈ હતી. વર્ષ ઓગણીસો પાસઠની લડાઈ પછી આ મંદિરની જવાબદારી બોર્ડર સિક્યોરિટી ફોર્સે લઈ લીધી હતી અને ત્યાં એક ચોકી પણ બનાવાઈ છે. ચાર ડિસેમ્બર ઓગણીસો એકોતેરની રાત્રે પંજાબ રેજિમેન્ટ સીમા સુરક્ષા બળની એક કંપનીએ માતા તનોટરાયની કૃપાથી લોંગેવાલામાં પાકિસ્તાનની રેજિમેન્ટને ધૂળ ચટાવી દીધી હતી. આ લોંગેવાલાને પાકિસ્તાન ટેન્કોનું કબ્રસ્તાન બનાવી દીધું હતું. લોંગેવાલા પણ તનોટરાય માતા મંદિરની બાજુમાં જ આવેલું છે. લોંગેવાલા પર જીત મેળવ્યા બાદ મંદિરના પરિસરમાં એક વિજય સ્તંભનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યાં અત્યારે દર વર્ષે સોળ ડિસેમ્બરના રોજ સૈનિકોની યાદમાં ઉત્સવ મનાવવામાં આવે છે. તનોટરાય માતાને આવડ માતાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ માતાજી હિંગળાજ માતાનું જ એક સ્વરૂપ છે. દર વર્ષે અહીંયા ચૈત્ર અને આસો મહિનાની નવરાત્રિમાં ખૂબ જ વિશાળ મેળાનું આયોજન પણ થાય છે. એક ઇતિહાસ એવો પણ છે કે ઘણા સમય પહેલા મામડિયા નામનો એક ચારણ હતો. તેને કોઈ સંતાન નહોતું. સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છાથી તેણે હિંગળાજ પાકિસ્તાનની સાત વાર પગપાળા યાત્રા પણ કરી હતી. એકવાર માતાએ સપનામાં આવીને તેને ઈચ્છા પૂછી હતી, ત્યારે ચારણે જણાવ્યું હતું કે તમે જ મારા ઘરમાં જન્મ લઈને આવો. આથી હિંગળાજ માતાએ સાત પુત્રી સાથે એક પુત્ર પણ તેને આપ્યો હતો, જેમાં સાત પુત્રીમાંથી એક આવડ માતા, જે ખુદ હિંગળાજ માતાનો અવતાર માનવામાં આવે છે. આવડ માતાએ વિક્રમ સંવત આઠસો આઠમાં ચારણના ઘરે જન્મ લીધો હતો અને પછી માતાએ પોતાના ચમત્કાર દેખાડવાનું શરૂ કરી દીધું હતું.
ચારણના ઘરે જન્મ લીધેલા સાતેય પુત્રીઓ દેવીય ચમત્કારોથી યુક્ત હતી. તેણે હુણોના આક્રમણથી માર પ્રદેશની રક્ષા પણ કરી હતી તેવું કહેવામાં આવે છે. માર પ્રદેશમાં આવડ માતાની કૃપાથી જ ભાટી રાજપૂતોનું રાજ્ય સ્થાપિત થયું હતું. રાજા તનુનરાવ ભાટીએ આ સ્થાનને પોતાની રાજધાની બનાવી હતી અને આવડ માતાને સુવર્ણ સિંહાસન ભેટ કર્યું હતું. વિક્રમ સંવત આઠસો અઠ્યાવીસમાં આવડ માતાએ પોતાના ભૌતિક શરીર ન રહેતા ત્યાં પોતાની સ્થાપના કરી અને તેથી તનોટરાય માતાના મંદિર તરીકે આજે તે પ્રખ્યાત છે. ત્યાં આરતી પણ બોર્ડરના જવાનો દ્વારા જ કરવામાં આવે છે અને આ મંદિર ભક્તોની શ્રદ્ધા અને આસ્થાનું એક પ્રતીક છે, જેના ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. Bureau report, buletin India.